Facebook પર ફેક આઈડી બનાવી બીભત્સ મેસેજ કરનાર ઈસમને કામરેજ પોલીસે ઝડપી પાડી આ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કામરેજ પોલીસ મથકે Facebook પર ફરિયાદીના નામનું ખોટું આઈડી બનાવી ફરિયાદીના સગા સંબંધીને Facebook પર બીભત્સ મેસેજ કરી મહિલાને પરેશાન કરતા હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે IT act મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે બાબતે police inspector AD Chavda Kamrej police સ્ટેશનને તાબાના પોલીસ માણસોને કામરેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ એક્શનમાં આવી ગયો હતો. જરૂરી સૂચના અને માર્ગદર્શન અનુસાર સાયબર ક્રાઇમની ટીમ દ્વારા Facebook પાસેથી માહિતી મંગાવી તેનું ટેકનિકલ એનાલિસિસ કરી ગુનામાં સંડોવાયેલ આરોપી એવા 32 વર્ષના યોગેશ રામાભાઈ નરેરાને કામરેજ તાલુકાના દેરોડ ગામમાં શુભનંદની રેસિડેન્સી વિભાગ 2નું હોવાનું તે જાણવા મળતા જ પોલીસે આરોપીને તેના નિવાસસ્થાનેથી ઉઠાવી લીધો હતો અને ગુનાના કામે પૂછપરછ સાથે તેની વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.